શું લઉં?
શું શું લઉં? ઘરથી નક્કી કરીને આવો, શું લેવાનું હોય. કાકા, પાંચસો ના ખુલ્લા આપજો.
પાંચસો ના ખુલ્લા? હા, આપું.
ભાઈ, ચકરી આપજો.
ચકરી?
ઓહો.
આ તમારી ચકરી.
લાવો, ખુલ્લા મના લો.
આ હા યાર.
હું તમે યાર.
અરે, ભૂલી ગયો.
કેમ કરશનભાઈ?
હા હા સુનિલભાઈ, આવો.
કેવું? હા,
બસ હારું, તમાર?
અમારે સારું જ છે.
હારું જ છે. તે ચમ આયા તા?
આ કાજુ લેવા આવ્યો હતો.
કાજુ?
કાજુ ને કાજુ બિસ્કીટ. આ એક જ છે, કાજુ કાજુ બિસ્કીટ.
કાજુ બિસ્કીટ? ના, એક આવે કાજુ અલગ આવે ને કાજુ બિસ્કીટ આ- અલગ આવે.
હા, આપો એટલે જલ્દી, મારે મોડું થાય યાર.
હા.
આ ધંધા પાણી જેવો ચાલે?
બસ ધંધા પાણી તો
સારો જ છે યાર ધંધા પાણી. હવે કાજુ લઈ લીધો ને. પણ તમે ના પૂછતો, હમણાં પૂછું હું. હારું, એ પૂછી. કોણ આ કરશનભાઈ?
છૂટા લેવા આવ્યો.
એમાં છૂટા લેવાનું, એમાં તમારે તો બુડાકુટ કરવાની, અમારે તો અમારી વસ્તુ લેવા દો. હારું, હેડો, પતી ગયું. લ્યો, આજ મારું જ જોજો, હેડજો ભાઈ.
બીજું લેવું કોઈ?
ના ના, આવું પછી લઈ જઈશું.
હા, હોતો નહીં.
માણસો હું ધંધા પાણી બંધા પાણી આવા.
હોય ને, સંબંધો હોય જેવા એ રીતે હોય બધું.
હા, માર મોડું થાય યાર, તમે છૂટા જો પાંચસો ના યાર, માં જવું હોય યાર.
હા, જોવું.
હા, તમે યાર.
કાકા, વેફર આપો ને.
વેફર?
ઓહો.
હા, આપું. આ તમારી વેફર, પાંચ રૂપિયા.
હા, બીજું લેવાનું હજી.
હા, બોલો.
શું લઉં?
બોલ ભાઈ, જલ્દી.
હા ભાઈ, પાર્લે બિસ્કીટ આપો.
હા, બે- પાલેલી દસ રૂપિયા.
હા, હજી લેવાનું હોય.
હજી લેવાનું?
ઓહો.
હા.
શું લઉં?
શું શું લઉં? ઘરથી નક્કી કરીને આવો, શું લેવાનું હોય.
એ તારા હું જોવાનું? હું ઘેરથી નક્કી કરીને આવું કે અહીંયા આવીને નક્કી કરું?
હું શું લઉં શું લઉં? ઘેરથી નક્કી કરીને આવવાનું. હા ભાઈ, મારે વેફર લેવી, બિસ્કીટ લેવી, ફલાણું ઢેકણું જે લેવાનું હોય બધું નક્કી આવીને સીધું કાકા મને હાર્યું આવજો ફટદીને કઈ દેવાનું. કાકો ફટદીને વસ્તુ લઈને સીધા ઘેર જતું રહેવાનું હોય. પછી શું લઉં? હેડ હવે જલ્દી કર ફટાફટ, મારે મોડું થાય.
તો મારું કરવા કોણ સારે?
અલ્યા ભાઈ, ઘરાક નું કરો હેરાન કરે યાર તું.
તો પછી શું લઉં?
એ તો ઘરાક તો દરેક પ્રકારનો આવે યાર, એનું હોય એમ બધું જોવા તાણે યાદ આવે તો.
મારો આ મોડું થાય. હા, લે લઈ લે હેડ જલ્દી ભાઈ.
નહીં લેવું હવે, હું બીજી દુકાનથી લઈ.
આ ઘરાક કોઈ ને યાર તમે.
ઘરાક આવો, ઘરાક આવો, ઘરાક હોય. શું લઉં?
અરે ઘરાક દરેક પ્રકારનો આવે યાર, આપણે આપણી રીતે શાંત રહેવું પડે.
અરે તમારે સોન મને આલજો, પાંચસો ખુલાવે હેડો, માં મોડું થાય યાર.
યાર હું યાર તમે તો.
અરે અરે ભાઈ, ખુલ્લા નહીં,
હા,
નહીં ખુલ્લા.
હું તો ત્યાં કઈ નો ઉભો રાખ્યો યાર મને તમે
અલ્યા પણ જોયું નતું ને યાર.
તો તો જોઈ લેવું પડે ને તમારે.
અરે પણ ઘરાક આવતો તો કેવી રીતે જોવું કયો?
એ થોડું ચાલે, પેલા કહી દેવું પડે હોય કે તમારું એક ઘરાક આવ્યું, આ આવ્યું, બીજું આવ્યું, સમાચાર પૂછવા આવ્યું ને શું લઉં કેવા આવ્યું ને આ બધું કરવા મને ઉભો રાખ્યો હોય. કઈનો અડધા કલાકથી ઉભો રાખ્યો યાર. હું અત્યારે બીજે છૂટા લઈ લીધા હોત
હા તે લઈ લે કે, પણ આટલો બધો ઊંચો નેચો કરવા ધોય ભાઈ? નહીં તો નહીં,
તો પણ વહેલા બોલવું પડે ભાઈ, મારા જોડે ખુલ્લા નહીં એવું
હા તો નહીં.
વાત કરો. હો, કોઈ વસ્તુ લઉં તો આલો,
આ વસ્તુ લો એ તો નીકળી એટલા ખુલ્લા તો.
એટલે ઓમ ખુલ્લા નહીં, વસ્તુ લઉં તો આલો.
પણ યાર મારો ધંધો થાય ને યાર થોડો.
આલો આલો આલજો એમ તો પેલું બિસ્કીટ આલો
હું હાલો કેટલો આપું
એક જ.
બીજું?
બીજું આરી પીળા વાળો બિસ્કીટ આલો.
હાલ્યો
પેલું એર્યું આલો.
લાડુ
હા, લાડુ. પેલું વેફર આલો લીલા કલર વાળી.
એક આપું
ઓવા, કેટલા થયા?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. હમ, શું તે હવે ખુલ્લા
ઓ લાવો કરી આપું.
ચાલશે? હાલો, નહીં લેવું,
ચમ
બસ નહીં લેવું.
તો પણ કઢાયું કરવા?
હવે છૂટા નીકળ્યા તમારી જોડે?
અલ્યા પણ ગ્રાહકને તો પાછું ના જવા દેવાય, એટલા તો ખુલ્લા રાખવા પડે મારે.
એટલે ખુલ્લા માજ્યા એટલે ખુલ્લા નતા, અને હવે વસ્તુ લીધું ખુલ્લા. અમે તમારા બધા દુકાનો વાળાની આ સિસ્ટમ હ.
અલ્યા પણ દુકાન વાળા એ રીતના તો ખુલ્લા રાખ, ગ્રાહક પાછું ના જાય એના માટે.
તો પછી મને હાલવા તા ત્યાં ખુલ્લા
બસ સેવાઓ કરવાની અમારું હોય બેહીન,
સેવાની ખુલ્લા જ આલ્યા હોત તો કાલ વસ્તુ લેવા આવત.
એટલે ના લે એટલે આવું કરવાનું.
એવું થોડું કર્યું. આ તો હું ચેક કર્યું શું કે નહીં, આ તો નીકળ્યા ખુલ્લા તમારા જોડે તો.
તું જાન ભાઈ, ખોટા હેરાન કરવા આવો કદી ખુલ્લા લેવાના આવતા, કોઈ વસ્તુ લેવાય ના આવતો.
ના આવું તમારી દુકાન હવે. હા.